26/11ના આતંકી હુમલાએ સમગ્ર દેશ અને દુનિયાને હચમચાવી મૂક્યા હતા, જેમાં પાકિસ્તાનથી ગુજરાતના દરિયાઈ માર્ગે મુંબઈમાં મોતનો નગ્ન નાચ ખેલનારા કસાબ તો રહ્યો નથી, પરંતુ નવસારીમાં પોતાના પરિવારના સભ્ય ગુમાવનાર માછીમાર પરિવારોને 6 વર્ષ વિતાવા છતાં પણ સહાયથી વંચિત છે. આજે પરિવારની સ્થિતિ દયનીય બની ગઈ છે.
26/11નો મુંબઇ પરનો એ આતંકી હુમલો આ માછીમાર પરિવારના માનસમાં આજે પણ દુજતો ઘા બનીને રહ્યો છે. પાકિસ્તાની આતંકીઓએ મુંબઇ પરના આતંકી હુમલા પહેલા પોરબંદરના વાસીના નટુ રાઠોડ, મુકેશ રાઠોડ અને બોરસીના બળવંત ટંડેલ નામના માછીમારોને મોતને ઘાટ ઉતારી તેમની બોટ પડાવી લીધી હતી અને મુંબઇ પહોંચી બોટ ચાલકની પણ હત્યા કરી હતી. આતંકીઓના તાંડવનો ભોગ બનનાર આ માછીમાર પરિવાર આજે જાણે નોંધારો બની ગયો છે. 6 વર્ષના વહાણા વીતી ગયા છતાં આ માછીમાર પરિવારને કોઈ સહાય મળી નથી.
જે કસાબે હુમલો મચાવ્યો હતો બોમ્બેની અંદર, જેમાં અમારા બોરસી માછીવાડના બળવંતભાઈ ટંડેલ, બે વાંસીના હરપતિઓ, જેઓને એ લોકો મારીને ફેંકી દેતા હતા, ત્યારે ઘણા અધિકારીઓ અહીં આવી ગયા, પણ આજ સુધી જેમને લગભગ 6 વર્ષ પૂરા થવાના છતાં કોઈ પણ પ્રકારની રાહત મળી નથી. એ માટે અમે સરકારશ્રીને ઘણીવાર ફરિયાદો કરી, કલેક્ટરને ફરિયાદ કરી, એ લોકો અહીંયા આવીને બધી.
મુંબઈમાં આતંક ફેલાવવા આવેલા આતંકવાદીઓની ટોળકીએ માછીમારોને પોતાના નિશાના પર લીધા હતા. મોતને ભેટેલા માછીમારોની લાશ સુદ્ધા હજુ પરિવારજનોને નથી મળી, તો બીજી તરફ સરકારી સહાય ક્યારે મળશે તે સવાલનો જવાબ પણ હજુ પરિવારને મળ્યો નથી. પુત્ર પતિ ગુમાવનાર પરિવારની આર્થિક સ્થિતિ પણ ખાસી કથળી ગઈ છે અને જેના કારણે પરિવારના અન્ય સભ્યો મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવવા મજબૂર બન્યા છે.
માછીમારી કરવા ગયેલા તે દરિયામાં ત્રાસવાદીઓ એ લોકોને મારી નાખેલા, તે લોકોની લાશ મળી નથી. તો અમને 2 મહિના પછી ખબર મળી કે આવું આવું બનાવ બન્યું, એટલે અમે તો એનું અંતિમ ક્રિયાકર્મ કરી લઈ, પણ અમને સરકાર તરફથી કોઈ સહાય મળી નથી.
પોતાના સભ્ય ગુમાવનાર પરિવારની હાલત દયનીય બની છે. પોતાને સહાય મળશે તેવી મીટ માંડીને બેઠી છે. પરિવારના સભ્ય ગુમાવ્યાને 6 વર્ષ તો થયા, હજુ કેટલો સમય પરિવારને રાહ જોવી પડશે તે એક મોટો સવાલ છે. Bureau report, GSTV.